આજના તમારા નસીબ હશી અને તમે ઠોકર મારી રહ્યા છો તો પછી શું થાય લ્યા?
અલ્યા જિંદગીને નસીબ નહીં તો આજ નસીબ ક્યાંથી આવી જાય મારે?
આજ માહિતી હાલ તરત બેસજો બેસજો. જો એ આ પેલું પત્તું તમારું, બરાબર?
હા બચ્ચા.
હા, અને આ મારું, બરાબર?
હા
આ તમારું, બરાબર? આ મારું, એ આ તમારું અને એ આ મારું.
લાઈન આવી લે મારે, લાઈન આવી ગયા,
એ મારે કેમ કોઈ ના આવ્યું?
હું જીતી ગયો.
અરે મારે નહીં આપું રમવા. ના, મારે રમવું યાર, નસીબ તમારા છે આજ.
ઓ તારી એક બાજુ પાછા અમન તૈયાર કરવા આવી છે અને હવે બાજી હારી ગયા એટલે રમવાની ના પાડે છે. ફૂમતા કાકા, આ વસ્તુ ના ચાલો હો. આજ મારું કિસ્મત બોલે છે લ્યા.
મને મને
હા, આજ લક મારા હંગાત છે.
મને એવું લાગે છે કે મારા પાસે વાપરવા જોગા છે ને એ તમે ખાલી કરશો એમ.
ના રાખું લ્યા, બધા ભિખારી કરી નાખું આજ. હેડો ખાલી મારા હંગાત હવે, હેડો ચોકન જવાનું.